ચલો સીધા ही ચલે ચલો ખેત મેં. હાથમાં મોબાઈલ પકડ્યો હે, આપણે ઉલારી હશે. હાલો, તો કેમ છે તમે બધા મોજમાં? તો આપણે આવી ગયા એક નવા વિડીયોમાં. તો આપણે એના અટાણે ઘોડી લે હાંકવા જવાનું અને વાતાવરણ બહુ મસ્તનું હોય અને હાર્વેસ્ટર વાળા ડ્રાઈવરનો ફોન આવ્યો હોય. ફોન તો કાયમ આવે, પણ આજ વાતાવરણ મસ્તનું હોય ને, આજે બ્લોગ ઉતારવાનું મન થઈ ગયું. તો આપણે ને આજ બ્લોગ ઉતારશી, રીલ નહીં ઉતારી, રીલ આપણે પછી ક્યારેક ઉતારશી. તેજલને આપણે ને કમ્પ્લીટ લગામ પહેરાવીને જ રાખીએ. આપણે સીધું નીકળવાનું છે. તમને દેખાડું સામાન આપણે હે ને કાયમ કે માગવાની હોય ને, એટલે સામાન આપણે બહુ કંઈ કરતા હે નહીં. પાછું ગરમી જેવું વાતાવરણ હે ને, સુરત દાદા એમથી ઉગી ગયા, મજા આવશે ઘોડી હાંકવાની. કમ્પ્લીટ. હાલો બેટું, જવું હોય ને કાઢી નાખીએ આપણે કળામાંથી. ચાલો બેટો, અમને નવરાવી તો હજી એમનું સાફ હે, આનો કલર ફેર્યા રાખે. હવે જો થોડો કેસરી થઈ ગયો, હાંકાલતા નથી ને એટલે આવો થઈ જાય પીરો પીરો. અને હવે ચાલુ કર્યું એટલે જો આ પાછલું છે ને કાળો થઈ ગયો તો એ છે છે તો હે. હલે બેટું, આને હાંકવા જવાનું નામ પડે એટલે ભડકા બળવા માંડે, કેમ કે આને હેને પગ દુખે ને એટલે હાલવાની બહુ મજા આવતી છે નહીં આને. 3-4 દિવસ તારે હકાલતા હતા ને, 3-4 દિવસ મહિનો એક તારી હકાલી. ન્યાન ન્યાન ઊભી રહી જાઓ, હવે ક્યાંય જાતી નહીં. હું સામાન કાઢ લઉં, ઊભી રહી જાય ન્યાન ન્યાન. આમાં આપણે કમ્પ્લીટ જ છે. હવે ને તમને સામાન કરીને મળું, આપણે સામાન હટાટી કરી લે. સામાન આપણે કરી નાખ્યો અને હટાટી આપણે નીકળી નાખે, સૂરજ એને આમ નીચે પડી જાય અને હાઈન થઈ જાય, વિડીયો સારો આવશે નહીં આપણે. હાલો બેટું, નીકળવું ને. હાલો બેટું, હાલો હાલો બેટું. ઝાડો કાપવાનું મશીન લઈને આવે. હાલો બેટો, હાલો બેટો, ચલો ચલો, હાલો બેટો, હાલો.
હવે બસ બેટું, બસ બસ.
लगाया राउंड के नहीं?
આપ લગા દો પેલા. સીધા ही ले चलो खेत में, सीधा ही ले चलो खेत में। તેજલ ને ખેતરમાં હાલવાની બહુ મજા, કારણ કે ખેતર પહોંચવું રહ્યું ને એટલે એમાં મસ્તની મોટી લેવલ આવી લઈ જાય, આમાં મજા આવ્યા રાખે. અને રોડ ઉપર અને પાણા ઉપર ને હાલવામાં થોડી તકલીફ પડે, કારણ કે હજી તેજલ ને પગ હજી થોડાક નબળા છે. ખેતરમાં તો મોટી લેવલ આમ શૂટ થાય, આમ જાયલી નો રે ઘડીકમાં તો આપણે. અને એના આમ પાછી આવતી હોય ને વાડી સાઈડથી આમ પાછી આવતી હોય ને ત્યારે એ બમ બમાટ જાય મોટી લેવલમાં. ત્યાં જ પાણા પાણા કાંઈ ન રહે, આમ વાડી સાઈડ જતી હોય ને ત્યારે. અને આમ જો કોઈ હરગાયું હોય, ધુવાણો નીકળે. હવે હો ટમ પાછી લઈ ઝૂમિંગ એ બહુ કરવું પડે.
अब तो भागने लग गई और।
હે पसीना निकाल दिया।
जाने तो फिर भगा के ले आऊं यहाँ से।
जाने दो, आपकी मर्जी।
हैं?
हाँ आपकी।
साली वो वहां जाके तुरती है, इधर सीधी नहीं है।
हाँ खेत में वो ऐसे ही चलती है, पता नहीं कि किस तरह से चलते है। ખેતરમાં રસ્તો ન હોય એટલે ખબર ન પડે આમ આમ કેમ હાલવું, એટલે આમ ત્રણ ઉતાણી સીધી આમ હાલી જાય એમાં તો સામે જ હાલે. અને કાંઈ પડ્યું એને સ્પેશિયલ ઘોડી અકાલવા હાટને જ વહેલા આવતા જે હાર્વેસ્ટર લઈને, એટલો ઘોડીનો શોખ છે આપણે સારું, કારણ કે તેજલ કે આમ રાઉન્ડ ના થઈ જાય ને. સામેથી જો કૂતરા આવે ને બોલાવું એ નવરા બેઠા રમણ વાટન જો આવી જાય ને તો આપણે ભાઈ. અરે ગુલુ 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 ગુલા આય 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 ભાઈ ગુલુ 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 અલે હવે નથી દેનો મારો. અલે અહીંયા અમને કૂતરો એવો હોય જો ને, કાળા કાળા ડાઘા વાળો, મારો લાવ્યો જ નહીં. એ આ વાળીનો જ કૂતરો હે, ભગાડીને લઈને આવે લેવલ આવે કઈ ખબર હે નહીં. અહીંથી તો એમ જ લાગે લેવલ લઈને આખે. ઝૂમિંગ કરીને તમને દેખાડું.
લેવલ હાઈ કે આવે. પગ જો કેમ કરે, આખા આમ આમ કરે. ऐसे ही पकड़ा हूँ मैं टेढ़ा।
चालू है।
अब तो चलने लग गया सर। वो क्या आप आए थे, वो दो महीने तक मैंने घोड़ी निकाली नहीं थी, इसलिए वो ऐसा कर रही थी। आप आए ना जब पहली बार आप वहाँ पर आए थे ना, तब मैंने 2 महीने से घोड़ी निकाली नहीं थी, मेरा एग्जाम चल रहा था ना, इसलिए ऐसे ही बंधी हुई थी 2 महीने तक। हेलो बेटू, चलो चलो चलता हूँ, ये स्लाइड चला रहा नहीं हूँ। हेलो बेटू, चलो चलो, लगाम पकड़नी होगी, आगे पकड़ लेता हूँ। चलो ચલો, આપણે મોટો બ્લોગિંગ ચાલુ કરે એમાં ઘોડીમાં નો હાલે. રાત થઈ ગઈ અને આપણે કરી દે હાલે, આપણે ભૂકા કાઢી નાખીએ. બધા હોન્ડામાં મોટો બ્લોગિંગ કરે, આપણે ઘોડીમાં ચાલુ કરે મોટો બ્લોગિંગ. બસ આપણે કાયમ ચોડી પડે ને તે મોટો બ્લોગિંગ હાટન.
બહુ રાત થઈ ગઈ છે, તો મોડું એટલું થઈ ગયું હે. હજી આપણે એને નીણ પૂરો કરવાની બધી બાકી હે વાડીએ. હવે ચલો બેટું લેવા વાડીઓ એવો આવી ગયો. હાલો બેઠું, આમ લીટી સીટી ગો, વાડી સામે જ દેખાય. હાલો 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 બેઠો. હા બેઠો તારા કાન બધી જો શોખી કરી જો બીવે આખી સાઈડમાંથી હાલે. હાલે એટલું બધું બી શું કામ પણ નો કઈ કરે. અને પાણા ઉપર અમને બધે સડશે. અહીંયા બધા શું થયું છે કઈ ખબર નથી પડી. અહીં શોર્ટ મેં કે શોર્ટમાં કઈ આવી નથી. એને લગન જરીક આગળ પકડી લે. હાલો બેટો, એક આપણે ને રેલ ઉતાર લે. હવે તેજલ ઉલારી આપણે અહીં ઉલારી, હાથમાં મોબાઈલ પકડો હે તો ઉલારી એકવાર એટલે લગામાં પકડી લે, એટલે ઉલારું હો. હવે હાલે બેટો, ચલો આગળ ચલો બેટો. અહીંયા અહીંયા નહીં, હાલો. મજા આવી ગયો. બાકી માન માન મોબાઈલ હાથમાં રહ્યો. અઘરું હે ભાઈ મોબાઈલ પકડવાનું ઉલાર્યું એટલે. બસ બસ, એ આખો રહીજો, માથ ચડી જા. અહીંયા જ રહીજો, સામાન નો વિખાય ત્યાં લગીન અહીંયા જ રહેવાનું, ન પડી જાય સમજી લેજો. નાય હલવાન ના પડી ને, હલતી નહીં હો. નાય ના પડી ને, પગ મેઘમાં આગળ પડી જાવી ના કર. હલતી નહીં, તને કીધું ને, મને ખબર તારે ખીલે જવું અટાણ નો હલતી નાય ના પડી ને પી રે. તમે કઈ મજા આવું જ છે આપણે. હા તી ને પડી જાય, ઊભી રહી ગયા,
Incoming call from Jayu identified by Truecaller. Incoming voice call from Jayu on SIM SIM 1.
ઊભી જ રહી ગયા. ફોને આવે બસ આ બસ આ તમે મારવાનું હો તારે મારે.
Incoming voice call from Jayu on SIM.
હમણાં તેજલે પેટ જમાયું ગાજર ખાઈ ખાઈ.
એટલા ગાજર ખાઈ ગયા ને વાત જવા દે, એટલા ખાઈએ ખાઈ. એટલે નીણ નાખી દીધી હે. અને આ વિડીયોને આપણે આ એજન્ટ કરી તમામ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દીજો. આપણે આવે જ મસ્ત મસ્ત વીડિયો નાખતા રહી અને કમેન્ટ કરી દીજો, શેર કરજો અને આપણે સપોર્ટ કરજો. તો આપણે તમને મળીશું આગલા વિડીયોમાં.